Vadodara cyber crime police સ્ટેશનમાં નોંધાવેલી ફરિયાદ પ્રમાણે સિનિયર સિટીઝન્સને સાયબર માફિયાઓએ વોટ્સએપ દ્વારા મેસેજ કર્યો હતો અને શેર માર્કેટમાં રોકાણ કરવાથી સારો પ્રોફિટ મેળવવાની લાલચ આપી હતી. લિંક મોકલી એપ્લિકેશન ડાઉનલોડ કરાવી તેમજ સિટાડેલ સિક્યુરિટીઝ નામની કંપની હોવાનું જણાવી બીજા લોકોને સારો એવો પ્રોફિટ મળે છે તેવી ખોટી વાત પણ કરી હતી અને લિંક પરથી એક એપ્લિકેશન ડાઉનલોડ કરાવી હતી. ભેજાબાજે વોટ્સએપ દ્વારા અલગ અલગ બેંક ખાતાઓ મોકલી તેમાં ટુકડે ટુકડે વિવિધ બહાને કુલ રૂપિયા 1,28,98,453 રૂપિયા ભરાવડાવ્યા હતા અને સિનિયર સિટીઝનને વિશ્વાસ માટે તેમના બેંક ખાતામાં 1000 રૂપિયા જમા કરાવ્યા હતા. ત્યારબાદ આ કરોડો રૂપિયાની છેતરપિંડી કરી હતી. વડોદરા સાયબર ક્રાઇમ દ્વારા ટેકનિકલ તથા હ્યુમન સોર્સિસની મદદથી તપાસ કરતા આરોપીઓની વિગત રાજકોટની આવતી હતી. આ ટીમ દ્વારા ત્રણ આરોપીઓની ધરપકડ કરીને એક દિવસના રિમાન્ડ બાદ જ્યુડિશિયલ કસ્ટડીમાં તમામને મોકલી આપ્યા છે. આ ત્રણેય આરોપીએ સહ આરોપીઓ પાસેથી 10થી વધુ બેંક ખાતાઓ કમિશન પેટે લઈ ફ્રોડમાં ઉપયોગ કરવા માટે આગળ સહ આરોપીઓને સોંપી દીધા હતા, જેના માટે તેમણે કમિશન લીધું છે. પોલીસે આ મામલે રવિ વાળા, ઉંમર વર્ષ 26, રહેઠાણ રાજકોટ, ફિરોઝ ફારૂકભાઈ દોહિયા, ઉંમર વર્ષ 26, રહેઠાણ રાજકોટ અને મોહમ્મદ અકીલ અસલમભાઈ બેલીમ, ઉંમર વર્ષ 31, રહેઠાણ રાજકોટ, આ તમામને ઝડપી પાડવામાં આવ્યા છે.